પારડીમાં 2024 લોકસભા ચૂંટણી પ્રચારનો શ્રી ગણેશ કરતો ભાજપ. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે N.K. Desai science કોલેજમાં નવા યુવા મતદાતા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વર્ચ્યુઅલ સંબોધન. 2024 લોકસભાની ચૂંટણી એપ્રિલમાં હોવાનું લગભગ નક્કી થઈ ચૂક્યું છે, ત્યારે 400+ બેઠકોનો નિર્ધાર કરી ચૂકેલ ભાજપે અત્યારથી જ તેની તૈયારીઓના ભાગરૂપે અનેક કાર્યક્રમો લોકો સમક્ષ લઈ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. આજ રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ હોય, જે યુવાનો પોતાના મતનો પહેલી વખત ઉપયોગ કરવાના હોય એવા કોલેજના વિદ્યાર્થીઓની વચ્ચે જઈ કાર્યક્રમ આપવાનું ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત દ્વારા નક્કી કરવામાં આવતા નમો નવા મતદાન સંમેલન પારડી N.K. Desai science college ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં આશરે કોલેજના પહેલીવાર મતદાન કરવા જઈ રહ્યા હોય એવા 500 જેટલા નવા મતદાતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી નવયુવા મતદાતાઓ સાથે સીધો સંવાદ કરી યુવા મતદાતાઓને મતદાન કરવા માટે જણાવ્યું હતું અને 18થી 25 વર્ષના નવા મતદાતાઓને સરકારના વિઝન સાથે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, જિલ્લા યુવા મોરચાના મહામંત્રી મયંક પટેલ, જિલ્લા યુવા મંત્રી પ્રિયાંક પરમાર, પારડી શહેર યુવા પ્રમુખ જયસિંહ ભરવાડ, તાલુકા યુવા મોરચા પ્રમુખ અભી ભંડારી, વક્તા ધર્મેશ મોદી અને યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
बीजेपी के संकल्प पत्र में देश के ज्यादा से ज्यादा युवाओं की भागीदारी, भारत के युवा ही पहले किसी पीढ़ी के पास नहीं थी। सारा विश्व आज आपकी ओर देख रहा है।